સોનગઢ નગરપાલિકાના ઇતિહાસમાં સૌથી નીરસ ચૂંટણી, ભાજપા અઠ્યાવીસ અઠ્યાવીસ બેઠકો કબજે કરશે. ભાજપ સામે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના અઠ્યાવીસ ઉમેદવારો પણ ના મળ્યા. સોનગઢ નગરપાલિકા ચૂંટણીના ફોર્મ ભરવાના આજે અંતિમ દિવસે ભાજપે સાત વોર્ડની અઠ્યાવીસ અઠ્યાવીસ બેઠક પર પોતાના ઉમેદવારો ઊભા રાખ્યા હતા, જેની સામે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીને સાત વોર્ડની અઠ્યાવીસ બેઠક પર પૂરા અઠ્યાવીસ ઉમેદવારો પણ ના મળતા ચૂંટણી પહેલા જ ભાજપ વિજય થયું હોય તેવા દ્રશ્ય સર્જાયા હતા. આજ સુધીના ઇતિહાસમાં સોનગઢ નગરપાલિકાની ચૂંટણી પહેલીવાર ખૂબ જ નીરસ બની રહેશે એવા સંજોગો સર્જાયા હતા, જેમાં આવનાર સોળ ફેબ્રુઆરીના રોજ સોનગઢ નગરપાલિકાના કુલ સાત વોર્ડમાં અઠ્યાવીસ બેઠકો માટેની યોજાનાર ચૂંટણી માટે આજે ઉમેદવારી ફોર્મ ભરવાનો છેલ્લો દિવસ હતો, જ્યાં ભારતીય જનતા પાર્ટીને અઠ્યાવીસ અઠ્યાવીસ બેઠક પર પોતાના ઉમેદવાર ઊભા રાખ્યા હતા, જેની સામે કોંગ્રેસના આમ આદમી પાર્ટીએ ચૂંટણી પહેલા જંગ હારી ગયા હોય તેમ અઠ્યાવીસની અઠ્યાવીસ બેઠક પર ઉમેદવારો પણ શોધી શક્યા ન હતા. ઇતિહાસમાં પહેલીવાર રાષ્ટ્રીય પક્ષ કહેવાતા કોંગ્રેસ પાર્ટીને સોનગઢ નગરપાલિકામાં લડવા માટે અઠ્યાવીસ ઉમેદવાર પણ ના મળી શકતા ચૂંટણી પહેલા જ તેમની શર્મનાક હાર સ્વીકારી લીધી હોય તેવી લોકચર્ચાએ જોર પકડ્યું હતું. જ્યાં વોર્ડ નંબર પાંચમાં તો કોંગ્રેસમાંથી માત્ર ત્રણ જ ઉમેદવાર ઊભો રાખી શકી હતી, ત્યારે એક મજબૂત વિપક્ષની ભૂમિકા પણ આ કોંગ્રેસ પાર્ટી કેવી રીતે નિભાવી શકશે તે પણ અંગે સવાલો ઊભા થઈ રહ્યા છે. ત્યારે સોનગઢની પ્રજા ભાજપાના વિકાસથી ખુશ થઈને અઠ્યાવીસ અઠ્યાવીસ બેઠક જીતવાનું ભાજપનું સપનું પૂરું કરશે કે પછી ભાજપને ટક્કર આપશે એ તો અઢાર ફેબ્રુઆરીએ જ ખબર. હાલમાં તો સોનગઢ નગરપાલિકા વોર્ડ એકમાં ભાજપાએ એક ડમી સાથે પાંચ, કોંગ્રેસ ચાર, આપે ત્રણ, જ્યારે વોર્ડ બેમાં ભાજપાએ ચાર, કોંગ્રેસ પાંચ, આપે ત્રણ, એનસીપી એક તથા અપક્ષ એક, વોર્ડ ત્રણમાં ભાજપા ચાર, કોંગ્રેસ ચાર તથા આપ એ એક, વોર્ડ ચારમાં ભાજપાએ પાંચ, કોંગ્રેસે ચાર, આપ બે અને અપક્ષ બે, વોર્ડ પાંચમાં ભાજપાએ ચાર, કોંગ્રેસ ત્રણ અને આપે એક, વોર્ડ છમાં ભાજપાએ ચાર, કોંગ્રેસ ચાર અને આપ બે અને અપક્ષ એક તથા વોર્ડ સાતમાં ભાજપાએ ચાર, કોંગ્રેસ ચાર અને આપે એક ઉમેદવાર ઊભો રાખેલ છે. Bureau report, Divya Pukar News, Songadh.
Ward number બેની અંદર મારી તથા મારી સાથે રણછોડભાઈ ગામિત, કમલાબેન પવાર, સંગીતાબેન પાટીલ એમની પસંદગી થઈ છે. ભારતીય જનતા પાર્ટીના સોનગઢ નગર તાપી જિલ્લાની ટીમ, એમનો હું આભાર માનું છું કે એમની અમારી પર પસંદગી કરીને, અમારા પર વિશ્વાસ મૂકીને અમને એમની પસંદગી કરી છે. વોર્ડ નંબર બે એ સોનગઢ નગરનો છેવાડાનો વિસ્તાર આવે છે અને એ વિસ્તારની અંદર અમે રોડ, રસ્તા, ગટર એ જે પ્રાથમિક સુવિધાઓ જે છે પાણીની, એ બધી સુવિધાઓ અમે એના ઉપર વધારે પડતો ભાર મૂકીશું. સો ટકા ભારતીય જનતા પાર્ટીની સોનગઢ નગરની અંદર અઠ્ઠાવીસે અઠ્ઠાવીસ સીટો આવશે અને વોર્ડ નંબર બેની અંદર પણ અમે ચારે ચાર ઉમેદવારો બહુમતીથી, બહુ જંગી મતોથી અમે જીતી આવીશું.
ભારતીય જનતા પાર્ટીના જિલ્લા પ્રમુખ તરીકે આજે સૌપ્રથમ સોનગઢ નગરપાલિકાની સામાન્ય ચૂંટણી લડવા જઈ રહ્યા છે, ત્યારે પાર્ટીની દિશા નિર્દેશ અને સૂચના અનુસારના નિયત થયેલા ઉમેદવારો પાસે આજે ફોર્મ ભરાવડાવીને વિકાસના એજન્ડા પર ભારતીય જનતા પાર્ટીની આ ચૂંટણી લડાશે એવો અમારો ધ્યેય છે. ગઈ વખતે જ્યારે એકવીસમાંથી એકવીસ સીટ આવી હતી ત્યારે પણ નગરજનોનો ખૂબ અમને પ્રેમ મળ્યો છે. ત્યાર પછીની બે ત્રણ ટર્મોમાં પણ અમે બહુ સંપૂર્ણ બહુમતી સાથે ભાજપ જીત્યું છે અને આ વખતે પણ અમે અમારા વિકાસના કામોને લઈને અઠ્યાવીસે અઠ્યાવીસ સીટો જીતી જશું એવું મારો સંપૂર્ણ આશા છે. આમ આદમી પાર્ટીનું સોનગઢ નગરમાં એવું કોઈ વજન નથી. હું નથી માનતો કે સંપૂર્ણ રીતે બધા સાથે સાત વોર્ડમાં અથવા દરેક જગ્યાએ હરીફાઈ કરી શકે અને કોંગ્રેસ તો આજે એવી હાલતમાં છે કે એમને સોનગઢ નગરમાં ઉમેદવારો પણ મળતા નથી. બે હજાર એકવીસ સોરી જ્યારે અમે એકવીસ સીટ જ્યારે જીતા હતા ત્યારે સોનગઢ નગરમાં હજી તો ભારતીય જનતા પાર્ટી પાપા પગલી માંડતું હતું અને હવે તો વટવૃક્ષ થઈ ગયું છે. અને આજે સંપૂર્ણ આટલા વર્ષોના વહીવટ અને લોકો વચ્ચે રહીને વિકાસના કામો કર્યા પછી આજની તારીખમાં અમે સંપૂર્ણ અઠ્યાવીસે અઠ્યાવીસ સીટ જીતશું એવો અને લોકોમાં ઉત્સાહનો જે પરિવર્તન છે એ ઉત્સાહ અમે જોઈ રહ્યા છીએ.
જી, ધન્યવાદ.
મારે ભારતીય જનતા પાર્ટીએ જે મેન્ડેટ આપ્યું છે અને અમારા પર જે ભારતીય જનતા પાર્ટીએ અમારે સોનગઢ નગરપાલિકાની સામાન્ય ચૂંટણીમાં અમારા પર જે વિશ્વાસ મૂકીને અમારી પેનલને અમને જે મેન્ડેટ આપ્યું છે, અમે એમને પેનલને ત્રણેયને ભવ્ય વિજય અપાવીશું. અગાઉ બી ભારતીય જનતા પાર્ટીએ અમારા પર વિશ્વાસ મૂક્યો હતો અને અમને પાર્ટીએ પ્રમુખનું દાયિત્વ આપ્યું હતું, એ આપ્યું હતું અને એ જ પ્રમાણે આ વખત બી અમારી પેનલ અમે જીતશું, ચોક્કસ જીતવાના છે અને સોનગઢ નગરપાલિકાને વિકાસના માર્ગ તરફ અમે આગળ લઈ જઈશું. સૌનો વિકાસ, સૌનો સાથ.
જી.
વોર્ડ નંબર પાંચની અંદર જ્યારે મારી પસંદગી થઈ છે તો હું શીર્ષ નેતૃત્વનો હું ખૂબ ખૂબ આભારી છું કે જેઓએ મારી ઉપર વિશ્વાસ મૂકી મને ફરી ભારતીય જનતા પાર્ટીની ટિકિટ. સોનગઢ નગરપાલિકાની અંદર વિકાસના કામો કહીએ તો સ્પોર્ટ કોમ્પ્લેક્સની પણ મંજૂરી મળી ગઈ છે. આવનાર ટૂંક જ સમયમાં એનું પણ અમે ભારતીય જનતા પાર્ટી વતી ખાતમુહૂર્ત કરવા જઈ રહ્યા છે અને એ પણ અમે પ્રજાને ભેટ આપીશું.
આજે સોનગઢ નગરપાલિકાની આગામી દિવસોમાં જે ચૂંટણી છે એના સંદર્ભે ભારતીય જનતા પાર્ટીના તમામ ઉમેદવારોના અત્યારે ફોર્મ ભરવાની પ્રક્રિયા ચાલુ છે અને આ વખતે અમે લોકોએ નક્કી કર્યું છે કે અઠ્ઠાવીસમાંથી અઠ્ઠાવીસ ભારતીય જનતા પાર્ટીની સીટો અમે જીતીને લાવીશું. અને ખાસ કરીને અમે જ્યારે મતદારો વચ્ચે જઈશું ત્યારે અમારી કેન્દ્ર ભારતીય જનતા પાર્ટીની કેન્દ્ર સરકાર, ગુજરાત સરકાર, ભારતીય જનતા પાર્ટી અને નગરપાલિકામાં જેટલા પણ વિકાસના કામો થશે એ સંદર્ભે આગામી દિવસોમાં અમે સૌથી વધારે લીડ અને અત્યાર સુધી જેટલા મત મળ્યા છે એના કરતાં સૌથી વધારે લીડથી અમે આ વખતે જીતવાની કોશિશ કરી. જ્યારે છેલ્લું ઇલેક્શન હતું એ સમયે પણ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો આમ વિજેતા થયા હતા, પણ જે અત્યારે અમારી છેલ્લા સાત વર્ષની કેન્દ્ર સરકાર, રાજ્ય સરકારની જે કામગીરી છે એને ધ્યાનમાં રાખીને આ વખતે અમે અઠ્ઠાવીસમાંથી અઠ્ઠાવીસ સીટો જીતી જઈશું.
જી સર, ધન્યવાદ.